સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ઉપરવાસ વિસ્તારમાં સતત વરસાદી માહોલ સર્જાયો છે, જેના કારણે તાપી નદી બે કાંઠે વહી થઈ છે. બેકાબુ ડેમમાંથી પાણી છોડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાંથી હાલ લગભગ છેતાલીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. આ પાણી છોડવાથી નદીનું જળસ્તર ઝડપી ગતિએ વધતું જઈ રહ્યું છે, જેના પરિણામે સિંગણપોર નજીક આવેલ કોઝવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલ કોઝવેની સપાટી સાત પોઈન્ટ તેત્રીસ મીટર સુધી પહોંચી ગઈ છે અને સ્થિતિ સતત નજર રાખવામાં આવી રહી છે. જળસ્તર વધતા પ્રશાસને તાપી નદીના કિનારે રહેનારા લોકો તથા પ્રવાસીઓને સાવચેત રહેવાની અપીલ કરી છે. તાપી નદીના કિનારે લોકોને અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર ઉપરવાસ વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે, જેથી આગામી કલાકોમાં તાપી નદીના જળસ્તર વધુ વધારો થવાની શક્યતા છે. આવી વરસાદની લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.